9 KM News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર વિધાનસભા ભાજપ ઉમેદવાર ડૉક્ટર સીજે ચાવડાને જીતાડવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિજાપુરમાં વિશ્વાસ સંકલ્પ સભા યોજી. વિજાપુર ભાજપ ઉમેદવાર ડૉક્ટર સીજે ચાવડાને ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે આજે વિજાપુરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિજાપુર કર્ણાવતી પાર્ટી પ્લોટની બાજુમાં વિજાપુરની જંગી જનતાના ઉપસ્થિતિમાં વિશ્વાસ સંકલ્પ સભા યોજાઈ. વિજય સંકલ્પ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, કડી ધારાસભ્ય કરશનભાઈ પટેલ, મહેસાણા લોકસભા પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, વિજાપુર પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહેસાણા ભાજપ તેમજ વિજાપુર ભાજપના આગેવાનો તેમજ હોદ્દેદારોએ ગુજરાતના મુખ્યમંત્રીને વિવિધ ફૂલહાર તેમજ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા તેમજ વિજાપુરના ઉમેદવારને બહુમતોથી જીતાડવા મુખ્યમંત્રીએ સૌને વિકાસના કાર્યો તેમજ મોદી સાહેબના શાસનમાં ભારત વિકાસતાની ગતિએ આગળ વધી રહ્યું છે તે કાર્યમાં સહભાગી બનવા મહેસાણા તેમજ વિજાપુર ઉમેદવારને વિજય બનાવવા અપીલ કરી હતી. વિજય સંકલ્પ સભામાં વિજાપુરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વિજાપુર વિધાનસભાના બેઠકના ઉમેદવાર શ્રી સીજે ચાવડા. જય શ્રી રામ. શ્રી રામની વાત અને ઇલેક્શન આવ્યું હોય એટલે બધી વાતો તો સાંભળી હોય. કઈ આ પહેલી મિટિંગમાં તમે આયા હશો એવું નહીં હોય ને પાછું. એટલે પછી ઘણી બધી વાતો આવે, પણ આ લોકસભાનું ઇલેક્શન કેટલાય વર્ષો પછી માન્ય નરેન્દ્રભાઈના 10 વર્ષના શાસન પછી લોકસભાનું પહેલી વખત એવું ઇલેક્શન થઈ રહ્યું છે કે જન જનનો આવાજ છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આપ સૌ એ જે વિશ્વાસ મૂકી અને માન્ય નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાયા હતા, તો આપણને આજે ડબલ વિશ્વાસ થાય, ડબલ ગૌરવ થાય ગુજરાતની જનતાને કે આપણા નરેન્દ્રભાઈ આજે દેશમાં જે કામ માટે, જન જનના કામ માટે એમને મોકલ્યા હતા, આજે બધાનો વિશ્વાસ જીતી શકે, આખા દેશનો વિશ્વાસ જીતી શકે. આપણા માટે ડબલ ગૌરવની વાત છે. આ વખતના ઇલેક્શનમાં અત્યારના મુદ્દો શું છે? તો કે ભાઈ, માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ ને આપણી આર્થિક તાકાત પહેલા 3 નંબરમાં થાય, એ આજે મુદ્દો બન્યો છે. આર્થિક તાકાત વધે અને આર્થિક તાકાત વધવા કેટલો ફાયદો થાય. અને આ બધા જ વિકાસના કામો જે થઈ રહ્યા છે એની પાછળ આજે જે મેઇન કારણ છે, તો કે ભાઈ, આજે ધંધા રોજગારથી માંડીને બધે જ દરેકે દરેક ક્ષેત્રે માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી બહુ મોટા પરિવર્તનો આવ્યા અને પરિવર્તનોના આધારે આજે ખૂબ મોટા વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ. એક ઉદાહરણ મારા મગજમાં એક સેટ થયું કે મેં આજે જે વિકાસના કામો થાય છે એનો એક આંકડો તમને મગજમાં નાખો કે જે આપણી રેલવે છે એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી જે રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન થયું છે એ 21,800 કિલોમીટર. ક્યાંથી? 1947થી 2014 સુધી. અને 2014થી આ 24માં કેટલા કિલોમીટર? તો 38,650 કિલોમીટર. કેટલો મોટો ડિફરન્સ 10 જ વર્ષમાં. આજે એરપોર્ટ હોય તો એરપોર્ટ ડબલ થયા છે, આપણી મેડિકલ કોલેજો ડબલ થઈ છે, મેડિકલ સીટો ડબલ થઈ છે. અને સેવા કરવી હોય તો સુશાસન આપવું પડે અને સુશાસન સાથે આજે માન્ય નરેન્દ્રભાઈના 10 વર્ષ પૂરા થયા છે. આજે ગુજરાતમાં પણ દરેકે દરેક ક્ષેત્રે આપણે આગળ વધી રહ્યા છે.